જેમ જેમ મૂડીવાદી વ્યવસ્થાઓ આગળ વધતી જાય છે, પૈસો સમાજ જીવનનો ચાલક બળ બનતો જાય છે, પૈસો સમાજ જીવનનું કેન્દ્ર સ્થાન બનતો જાય છે, એમ એમ લોકો કહે છે કે ભાઈ, ક્ષત્રિયોની અંદર ક્ષત્રિયતા ધીમે ધીમે ખલાસ થઈ રહી છે, વાણિયા વૃત્તિ વધી રહી છે. કેમ કે વ્યવસ્થાઓ એવી છે, ક્ષત્રિયોને એમના મૂળ ભાવ સાથે, મૂળ સંસ્કારો સાથે જીવવું હવે અઘરું બનતું જાય છે. આવું સામાન્ય રીતે લોક જનમાનસનું માનવાનું હોય છે. પરંતુ વર્ષ 2025માં પણ મિત્રો, કાઠી અને મેર, આ બંને કાઠી, મેર, વાઘેર, ગરાસિયા, આ સમાજ એવા છે કે જેમની અંદર હજુ પણ એમના ડીએનએમાં, એમના જીન્સમાં ક્ષત્રિયતા બરકરાર છે. એ ભલે ગમે એટલું વ્યવસ્થાઓ વાણિયા વૃત્તિથી ભરેલી હોય, વ્યવસ્થાઓ ક્ષત્રિયતાની વિરોધની હોય, તો પણ આ જે લોકો છે, આ જ્ઞાતિ છે, એની અંદરથી ક્ષત્રિય વૃત્તિ ખલાસ નથી થઈ. હજુ પણ એની અંદર ક્ષત્રિયતા આપણને જોવા મળે. તો વાત કરવી છે હિરલબા જાડેજાની, જેમનું પિયર કાઠીમાં છે. એટલે મૂળ પિયરની વાત કરીએ તો હિરલબા જાડેજા કાઠિયાણી છે અને તમને ખબર છે કાઠિયાણી કેવી હોય. ઇતિહાસના પન્નાઓ ઉછીરીને જોજો તો ખબર પડે કે કાઠિયાણીઓ પણ યુદ્ધ લડતી, કાઠિયાણીઓ પણ કઈ રીતે ઘરે આવેલા દુશ્મનને સમાપ્ત કરી નાખતી. અને એમનું લગ્ન, એમને હંમેશા હિરલબા કહે કે મારા માથે વીર જવા મર્દ ભૂરા મુંજાનું ઓઢણું છે. એટલે મેર સમાજમાં એમને લગ્ન થયા, એટલે મેરાણી પણ છે. અને મેરાણી પણ આપણને ખબર છે, મેર પણ આપણને ખબર છે. ઊંચી કદકાઠી, કરડાકી આંખો, મેર મરકા માર, વટ વચનને વેર. એટલે બંને બહુ જ બહુ જ ખુમારીવાળી, ક્ષત્રિયતાવાળી એ કોમ્યુનિટીઝ, માર્શલ કોમ્યુનિટીઝ, અને એમાંથી hiralba Jadeja આવે છે. જાડેજા પરિવાર હંમેશા ગુજરાતના છાપાઓની અને પ્રાઇવેટ ચેનલની હેડલાઇન્સ તો બનતો જ રહ્યો છે અલગ અલગ વસ્તુઓને લઈ. એ સરમણ મુંજા હતા, પછી ભૂરા મુંજા ત્યારથી. પરંતુ વર્ષ 2025ની શરૂઆતમાં આપણને ખબર છે કે કુતિયાણામાં બરાબરનો ચૂંટણી જંગ થયો, લોટા સામે લોટું. એક તરફ ઢેલીબેન ઓડેદરાનું જૂથ, એ પણ મેયર, એક બાજુ જાડેજા પરિવાર. કાનાભાઈ ચૂંટણી લડ્યા. હિરલબા એ વખતે સુર્ખીઓમાં આવ્યા, હેડલાઇન્સ બન્યા. હિરલબાએ ખૂબ જ એક જાજરમાન બુદ્ધિજીવી મહિલા ચૂંટણી પ્રચાર કરે એ રીતે હિરલબાએ ચૂંટણી મોરચો સંભાળ્યો. અને કહેવાય છે કે એમના કેનવાસિંગ, એમના ચૂંટણી પ્રચાર અને લોકભોગ્ય વાતોથી જાડેજા પરિવારને કુતિયાણામાં સફળતા પણ મળી.
હવે ફરી એક વખત હિરલબા જાડેજા હેડલાઇન્સ બન્યા છે. સમાચાર પત્રો અને પ્રાઇવેટ ચેનલોમાં એમના વિશે કવરેજ ચાલી રહ્યું છે, ત્યારે હું પણ અસમંજસમાં છું, ગુજરાતની જનતા પણ અસમંજસમાં છે. કેમ કે જે હિરલબાને આપણે જોઈએ તો હિરલબા કોઈ સામાન્ય સ્ત્રી નથી. મેં કહ્યું એ કાઠિયાણી પણ છે, મેરાણી પણ છે, ક્ષત્રિયથી ભરપૂર છે અને એમના જે લોકસેવાના કાર્યો આપણે જોઈએ, વૈશ્વિક પટલ ઉપર પણ એ લાયન્સ ક્લબ હોય કે રોટરી ક્લબ હોય, એમાં એ ગુજરાતનું પ્રતિનિધિત્વ કરે છે. એટલે વિશ્વ કક્ષાએ ગુજરાતની અસ્મિતાનું, ગુજરાતની સાંસ્કૃતિક ધરોહરનું પણ પ્રતિનિધિત્વ કરે છે. જે પ્રકારનું એમનું વલણ રહ્યું છે, ગરીબોના બેલી કહેવાય છે, સંવેદનશીલ છે, લાગણીસભર છે, તકલીફમાં હોય લોકોની પડખે ઊભા રહે છે. ત્યારે લીલુબેન ઓડેદરાએ જે એમની ઉપર આક્ષેપો લગાવ્યા અને ત્યારબાદ જે ધરપકડ થઈ, એને આખા ગુજરાતના લોકોને અસમંજસમાં મૂકી દીધા છે. કેમ કે એક તરફ જ્યારે આપણે હિરલબાનું વ્યક્તિત્વ જોઈએ ત્યારે એ વાત આપણે સ્વીકારી શકીએ એમ નથી કે ભાઈ હિરલબા પૈસા માટે માત્ર કશુંક આવું કરે. હા, કુશળ ગામના લોકો એમની પાસે પહોંચ્યા હોય ન્યાય માગવા માટે, મેર સમાજના લોકોએ રાવ કરી હોય ન્યાયની અને ત્યારબાદ લીધેલું પગલું હોઈ શકે, પરંતુ સામે લીલુબેન ઓડેદરા પણ એમની ઉપર આક્ષેપ કરે છે. એટલે સમગ્ર ઘટના અત્યારે પોલીસ તપાસ ચાલી રહી છે, કાયદો અને વ્યવસ્થા એનું કામ કરી રહ્યું છે, એટલે કશુંક પણ કહેવું વહેલું ગણાશે. પરંતુ આ વસ્તુ હજુ પણ ગળે ઉતરી એવી નથી કે માત્ર પૈસા માટે હિરલબા કશું, એ પરિવારની ફિતરત એવી નથી રહી. એ પરિવારનું જે પ્રકારનું હંમેશા વલણ રહ્યું છે, લોકોની પડખે જાડેજા પરિવાર જે રીતે ઊભો રહ્યો છે, એ જોતાં આ વાત મને ગળે નથી ઉતરતી. પરંતુ સ્ટીલ કાયદો અને વ્યવસ્થા છે, પોલીસ તપાસ કરી રહી છે, સત્ય જલ્દી જ સામે આવશે. પરંતુ હું મેર સમાજને વિનંતી કરીશ કે અંતે આમાં નુકસાન મેર સમાજનું છે. મેર એક ક્ષત્રિય જાજરમાન ખુમારીવાળી કોમ્યુનિટીઝ છે અને લોકો અહોભાવથી એમને જુએ છે. ગુજરાતના જનમાનસમાં મેર માટે પ્રેમ છે, અહોભાવ છે, કાઠી માટે પ્રેમ છે, અહોભાવ છે, ક્ષત્રિયો માટે છે અહોભાવ. તો મને લાગે છે કે આ બધા મુદ્દાઓમાં મેર સમાજે કમસે કમ અણછાજતી કોમેન્ટ કરવાથી બચવું. આનો પક્ષ આપણા માટે બધા જ સરખા છે. લીલુબેન ઓડેદરા પણ આપણા જ છે, પોતિકા છે, hiralba Jadeja પણ પોતિકા જ છે. અંતે ન્યાય થયા એ મહત્વનું છે. સામતભાઈ ગોગન હોય કે ભીમાભાઈ દુલાભાઈ હોય કે કોઈ પણ મેર સમાજના લોકો જાહેર જીવનના હોય, એમાં કોઈ એકનો પક્ષ લઈ લેવો અને એ વલણ જ ખોટું. અંતે એક જેનાથી પોરબંદરની ઓળખ છે, સૌરાષ્ટ્રની ઓળખ છે, એવી ખુમરવંતી જે કોમ્યુનિટી છે એ પોતાનું જે જાજરમાન પડું છે ને એ ન ગુમાવે બહુ જ જરૂરી છે. તો જોઈએ હવે શું થાય છે પોલીસ તપાસના અંતે. પરંતુ જાડેજા પરિવારનો જેટલો ઇતિહાસ આપણે જોયો છે, એમનું વલણ જોયું છે, એ જોતાં મને માત્ર પૈસા માટે થયેલી આ ઘટના નથી. બાકી જોઈએ તપાસના અંતે શું બહાર આવે છે.